નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ થોડો જૂનો વીડિયો આપણે શેર કરીએ છીએ. ગણેશ વિસર્જનના દિવસે આ આપણે વીડિયો ખેડા શહેરમાં ઉતાર્યો છે. લાલ દરવાજા છે અને અહીંયા ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટ છે, એમાં નીતિનભાઈ શર્મા પ્રમુખ છે અને સાથે નીતિનભાઈ કાચિયા પટેલ અને રાજુભાઈ વાટલિયા છે. આ બધા ડિસ્પ્લેમાં જે તમને કપડાં દેખાય છે, આ બાળકોના કપડાં છે. તે કોઈ વેચાણ માટે કોઈ વેપારીએ લગાવેલા નથી, પરંતુ આ ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉત્સવ ઉજવણી માટે જે શ્રમિક પરિવારના બાળકો છે, જે બીજા પર પ્રાંત અથવા બીજા જિલ્લામાંથી ખેડામાં મજૂરી માટે આવતા હોય અને કોઈપણ રોડની સાઈડમાં અથવા ખુલ્લા જે પડતર જમીન હોય ત્યાં ઝૂંપડા બાંધીને રહેતા હોય, એવા શ્રમિક પરિવારોના બાળકો ઉત્સવની ઉજવણી કરી શકે. કારણ કે અહીંયા ગણેશ મહોત્સવમાં વિસર્જન અને ગણેશ મહોત્સવ બધા આખા શહેરમાં ઉજવણી થતી હોય તો આ બધા બાળકો એ બધું જોતા હોય છે. તો એમને પણ આ ઉત્સવનો આનંદ મેળવવા માટે ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ ગણેશ વિસર્જનના દિવસે બધા બાળકોને સ્લમ વિસ્તારમાંથી લાવી અને અહીંયા એને સરસ નવા કપડાં આપવામાં આવે છે ભેટ, અને સાથે સમોસાનો સરસ નાસ્તો કરાવાય છે. કારણ કે એ લારીઓ પર દરરોજ બીજા બધાને સમોસા ખાતા અને એવું બધું જોતા હોય છે આ છોકરાઓ, એટલે એમને ઉત્સવનો આનંદ આપવા માટે આ નવા કપડાં આપવામાં આવે છે. આ નીતિનભાઈ છે અને આ ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટની રિક્ષા છે, જે સ્લમ વિસ્તારમાંથી બાળકોને અહીંયા લાયન્સ ક્લબ આગળ અહીંયા એમનું કેબિન જેવું છે ત્યાં લાવવામાં આવે છે અને ત્યાં સમોસાની લારી પણ છે, ત્યાં ગરમા ગરમ સમોસા પણ બનાવાય છે. અને તમે જુઓ, બધાને જેને એના માપના હોય જે કપડાં, એવા નવા કપડાં એને ગમે બાળકને, એવા કપડાં એમને આપવામાં આવે છે. જો આ બાળકોને કપડાં આપી દીધા છે અને નાસ્તો પણ કરાવી દીધો છે અને રિક્ષા હવે એમને એમના જ્યાં ઝૂંપડા બાંધીને રહે છે, ધારો કે સિવિલ હોસ્પિટલ જતાં આપણે કોલેજ રોડ પર જઈએ છીએ શાંતિનગર તરફ, બસ સ્ટેશન એસટી ડેપો છે એની સામે ઢાળ છે બધે, ત્યાં પણ કેટલાક શ્રમિક પરિવારો બીજા જિલ્લામાંથી આવીને ઝૂંપડા બાંધીને રહેતા હોય છે, એટલે કંતાન વાંસ ને એવું ઝૂંપડું બનાવીને રહેતા હોય છે. તો એમના બાળકોને તમે જુઓ, આ બધા બાળકોને ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉત્સવ દરમિયાન, વિવિધ ઉત્સવો દરમિયાન, આ ગણેશ ઉત્સવ છે, ગણેશ વિસર્જનનો દિવસ, પરંતુ કોઈપણ તહેવાર હોય તો આ ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બાળકોને સારું જમાડવામાં આવે છે, નાસ્તો આપવામાં આવે છે. અને આ જે દેખાય છે ડિસ્પ્લેમાં કપડાં બધાએ, એ એને નવા જ કપડાં સરસ આ બાળકોને આપવામાં આવે છે, જેથી કરીને આ કપડાં પહેરી અને ગણેશ વિસર્જનનો એ પણ લાભ લઈ શકે. અને પાછળ જે લારી છે આ ભાઈની, અને આ સમોસાની નાસ્તાની લારી છે, અને અહીંયા તમે જુઓ સમોસા બનાવી રહ્યા છે, એટલે ગરમા ગરમ ટેસ્ટી સમોસાનો નાસ્તો પણ એમને આપવાનો છે. અને આ ભાઈ સમોસા બનાવી રહ્યા છે, પાછળ જે રિક્ષામાં બધા બાળકોને લઈને આવ્યા છે એમને કપડાનું વિતરણ કરાવી દીધું છે અને નાસ્તો પણ કરાવી દીધો છે. એટલે હવે એમને એ રિક્ષામાં બેસાડી અને જ્યાં એમના પરિવારો ઝૂંપડા બાંધીને રહે છે ત્યાં એમને મૂકવા જાય છે. આ જોઈ રહ્યા છો રિક્ષા હવે એમ બાળકોને લઈને જશે અને બીજા બાળકોને લઈને આવશે. હવે આપણે નીતિનભાઈને સાંભળીએ.
હું મારું નામ નીતિનભાઈ શર્મા, આઈ શ્રી ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ. આ ટ્રસ્ટને દસ વર્ષ પૂરા થયા અને આજે ગણેશ વિસર્જને અમારી ટીમને વિચાર આવ્યો કે બાળકોને નાસ્તો કરાવવો છે અને સાથે સાથે એમ કે કપડાં પણ આપવા છે. એવો શુભ આશયથી ખાસ તો અમારા સાથીદાર એવા નીતિનભાઈ કાછિયા પટેલ, રાજુભાઈ વાટલિયા અને અમારી ટીમે બીડું ઝડપી લીધું. અને આજ રોજ બાજુમાં સમોસાવાળી લારીવાળા ભાઈને અમે ઓર્ડર આપ્યો અને આ એક એવું સ્થળ નક્કી કર્યું કે જ્યાં ગાડી અમે અઠવાડિયે દસ બાર પંદર અવારનવાર એવા નાના કાર્યક્રમો કરીએ કે બાળકો માટે. માનવ સંવેદના એ અમારા લોહીમાં છે. અમારા તિથિ ભોજન તો અવારનવાર ઝૂંપડપટ્ટીમાં ચાલુ જ હોય છે, નોનસ્ટોપ ચાલુ હોય છે, પણ માનવ સંવેદનાને વરેલું આ ટ્રસ્ટ હંમેશા સેવાકીય કાર્યોમાં અગ્રેસર છે.
કયા છે બહાર? એ શેના કપડાં છે બહાર જે દેખાય છે?
કપડાં જે દેખાય છે ને, ગરીબ બાળકોને લાવીએ છીએ ઝુંપડપટ્ટીમાંથી.
હા
એ બાળકોને અહીંયા આવે એટલે એમના માપ માપ પ્રમાણેના એમના કપડાં આપીએ છીએ અને નાસ્તો કરાવીએ છીએ એમને.
હા હા નીતિનભાઈ,
અને લાયા હોય તો પાછા એમને.
ટીવીમાં આવશે ને, ટીવીમાં જો ભાઈ, નાના છોકરા માટે મદદ બહુ મોટી આપે.
હા સર, હા આ ટ્રસ્ટ છે ને ખોડિયાર ચેરિટેબલ.
એક આ કૂતરાઓનું, એક અનબોલ્યા જાનવરનું અને એક નાના બાળકોનું.
સર સારું સારું. અને એ રાહદારી ભાઈ હતા અને એમણે આ સારું કાર્ય જોયું તો એ પણ ઊભા રહીને એમનો પોતાનો થોડો સહકાર એમણે આપ્યો હતો. સંવેદનાના સૂર એટલે કે માનવીય સંવેદના, જે જરૂરિયાતમંદ પરિવારના બાળકો છે જે ઉત્સવને આ બધું જુએ છે પરંતુ તે એ ઉજવણીનો ભાગ નથી બની શકતા, એટલે એમના માટે આ ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સરસ તમે જુઓ સમોસા ગરમા ગરમ ટેસ્ટી સમોસા છે. અને હજુ એક રિક્ષા ભરીને ગયા છે બાળકોને લઈને, એમણે સમોસાનો નાસ્તો કરાયો અને નવા કપડાં પહેરાવ્યા, નવા કપડાં આપ્યા અને એ લોકો ગયા છે અને રિક્ષામાં બેસાડી અને બીજા બાળકોને લાવશે. આ જીતુભાઈ નાયકાથી આવ્યા છે અને એ પણ આ થોડું સેવામાં મદદમાં અહીં આવ્યા છે. અને બાજુમાં તમે જુઓ સમોસા હજુ પણ ગરમા ગરમ તળાઈ રહ્યા છે, ટેસ્ટી સમોસા છે. લાલ દરવાજા ખેડા છે અને લાયન્સ ક્લબની બહાર આપણે અહીંયા ઊભા છીએ. અહીંયા બધા કપડાં ને આ બધું અહીં રાખ્યું છે. એટલે અહીંયા એટલા માટે ડિસ્પ્લે કર્યું છે કે બાળકો એને પસંદ, નાના બાળકો જે આવે એ આંગળી ચીધીને જે શર્ટ અથવા જર્સી એને ગમે તો એ બતાવે, તો એ કપડાં એને માપ એ પ્રમાણે એને માપ લઈ અને એને આપવામાં આવે. આ રિક્ષા આવી ગઈ છે બીજા બાળકોને બેસાડીને.
આજના દિવસે ગણેશ વિસર્જનનો દિવસ છે, એટલે હમણાં ગણેશની શોભાયાત્રા બધે નીકળશે વિસર્જનની, અને એ દરમિયાન આ બાળકો પણ સરસ નવા કપડાં પહેરે અને નાસ્તો કરેલો હોય, એટલે જે એ લોકો રહેશે એની આજુબાજુ ખેડા બસ સ્ટેશન ચોકડી આગળથી ઘણી બધી ગણેશજીની શોભાયાત્રાઓ નીકળશે અને જોવા માટે આ નવા કપડાં પહેરી અને ખુશહાલ આ બાળકો આનંદ મેળવી શકે, ઉત્સવનો આનંદ મેળવી શકે એવો આ પ્રયત્ન ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યો છે. અને રિક્ષામાંથી જુઓ, નાના ટાબરિયા અને આ દીકરીઓને બધા આવી ગયા છે. સૌથી પહેલાં એમને અહીંયા બેસાડવામાં આવે છે અને બધાને સમોસા સમોસાની ડીશ આપવામાં આવશે. શાંતિથી બધા નાસ્તો કરશે. પછી એમને બધા કપડાં બતાવવામાં આવશે, એટલે સામે જે કપડાં છે એ જોઈ લેશે અને એમને જે ગમે એમનું માપ લઈ અને એ પ્રમાણેના કપડાનું વિતરણ કરવામાં આવશે. જો આ રાજુભાઈ વાટલિયા છે ને નીતિનભાઈ કાછિયા પટેલ છે, અને ગરમા ગરમ સમોસા લઈ અને આ ડીશ નાના બાળકોને આપી રહ્યા છે. અને ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ તિથિ ભોજન દરમિયાન દાતાઓના દાનથી આ જે તે સ્લમ વિસ્તાર ખેડાની આજુબાજુ છે, જે શ્રમિક પરિવારો છે, બહારગામથી આવીને મજૂરી કરે છે અને રોડ અથવા મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે કોઈ ખુલ્લા મેદાન અને એવું બધું ગામ બહાર જે ખુલ્લી જગ્યા હોય ત્યાં તંબુ જેવું આમ કહેવાય, કંતાન અને વાંસને એના બધાથી ઝૂંપડા બાંધીને રહેતા હોય અને દિવસ દરમિયાન મજૂરી કરતા હોય, એવા શ્રમજીવી શ્રમિક પરિવારના બાળકો માટે જ આ ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટ આવું સરસ માનવી સંવેદનાનું કામ કરે છે, જેથી કરીને આ બાળકો પણ સારા કપડાં પહેરી શકે, સારા ઉત્સવ ઉજવી શકે, એનો આનંદ મેળવી શકે. એટલા માટે આ ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટના આ નીતિનભાઈ શર્મા, નીતિનભાઈ કાછિયા પટેલ અને રાજુભાઈ વાટેલિયા કામ કરે છે. આ જીતુભાઈ નાયકાથી આવ્યા છે ને એ પણ અત્યારે થોડું આ બાળકોને નાસ્તાની ડીશોનું વિતરણમાં જોડાયા છે સાથે. આપ જોઈ રહ્યા છો, ખૂબ જ ખુશહાલ બાળકો છે અને નાસ્તો કરી રહ્યા છે. જીતુભાઈ છે, ઊભા છે. માનવીય સંવેદના એવું આપણે અગાઉ પણ જણાવ્યું હતું. અને હવે આ સંસ્થાના જે નીતિનભાઈ કાછિયા પટેલ છે એમને આપણે સાંભળીએ.
આઈ શ્રી ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટ ખેડા આજ રોજ સત્તર નવ બે હજાર ચોવીસ મંગળવાર ગરીબ બાળકો માટે ગરમ ગરમ નાસ્તાનું વિતરણ અને એક જોડી નવા કપડાનું વિતરણ રાખેલ છે. ગણેશ વિસર્જન નિમિત્તે અને ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટ વારંવાર આવી ધર્મ આવું ધર્મનું, સંસ્કૃતિનું, માનવતાનું, અબોલ પશુ પક્ષીનું ખેડા ગામની અંદર કામ કરી રહ્યું છે, તો દરેકે સહયોગ અને સહકાર આપવા વિનંતી. ધર્મ, સંસ્કૃતિનું, માનવતાનું, અબોલ પશુ પક્ષીનું કામ કરવું એ ભગવાનને, ઈશ્વરને, માતાજીને ખૂબ પસંદ છે.
તો મિત્રો, આ ખોડિયાર ચેરિટેબલ ખેડા દ્વારા ઉત્સવ ઉજવવાની એમની અનોખી રીત છે અને એ રીતે સ્લમ વિસ્તારના બાળકોને નવા કપડાને નાસ્તો આપ્યો હતો એ આપણે જોયું. એટલે આપણે આ વીડિયો વર્તમાન સમયનો શેર કર્યો છે, થોડો મોડો શેર કર્યો છે. બધા વીડિયો આપણે ગમે તો લાઈક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.